વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં જિલ્લા શિક્ષણ અધિકારી અને પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા મતદાર જનજાગૃતિ અર્થે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેનર સાથે સૂત્રોચ્ચાર કરી બાઇક રેલીનું આયોજન કરાયું હતું. સાવલીમાં જિલ્લા શિક્ષણ અધિકારી મહેશકુમાર પાંડે અને જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના અધ્યક્ષ રણજીતસિંહ પરમારના માર્ગદર્શનથી મતદાન અને લોકશાહીના મતદાનના અધિકાર અને નાગરિક ફરજની જનજાગૃતિ માટે આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તો સાવલી આઈટીઆઈથી જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા બાઇક રેલીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જેમાં પ્રાથમિક શાળાના શિક્ષકો અને બીઆરસી, સીઆરસી તથા હોદ્દેદારો અને નાગરિકોએ મતદાધિકારની જનજાગૃતિ માટે બેનર અને સૂત્રોચ્ચાર સાથે વિશાળ બાઇક રેલી યોજી હતી, જેમાં પ્રાથમિક શિક્ષક સંઘના મોટી સંખ્યામાં શિક્ષકો, શિક્ષિકાઓ, સીઆરસી, બીઆરસી તથા આઈડી મિત્રો દ્વારા આ બાઇક રેલી હાલોલ રોડ પર આવેલી આઈટીઆઈથી ધામજીના ડેરા થઈને સાવલીના મુખ્ય માર્ગો પર ફરી કાર્યક્રમની પૂર્ણાહુતિ સાવલી તાલુકાના પ્રવેશદ્વાર પાસે સરદાર પટેલની પ્રતિમા પાસે કરવામાં આવી હતી. તો વધુમાં વધુ મતદાન થાય તે આશયથી શિક્ષણ પરિવાર દ્વારા આ પ્રયાસ કરવામાં આવ્યો હતો.
મતદાન જાગૃતિ અંતર્ગત સ્વીપ કાર્યક્રમ અંતર્ગત સાવલી તાલુકામાં શિક્ષકોની ભાઈઓ બહેનોની બાઇક રેલી યોજાઈ છે, જેમાં 400 પણ વધારે શિક્ષક ભાઈઓ બહેનોએ ભાગ લીધેલ છે. ઉપરાંત આનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં મતદાન જાગૃતતા વધે, લોકો વધારે મતદાન થાય, મતદાનની ટકાવારી વધે અને વધારેમાં વધારે લોકો મતદારો મતદાન કરે એવો છે. આ કાર્યક્રમને સફળ બનાવવામાં અહીંના સીઆરસી, બીઆરસી તેમજ જિલ્લા સંઘના પ્રમુખ રણજીતસિંહે ખૂબ મહત્ત્વનો ફાળો લીધેલ છે. આ રેલીને ખૂબ સફળ બનાવવામાં જે શિક્ષક ભાઈઓ બહેનો ભાગ લીધેલ છે તેમને દિલથી અભિનંદન આપું છું. Thank you, જય હિન્દ.
આપનું નામ?
મહેશકુમાર પાંડે, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, વડોદરા.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.